નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, હું Kanubhai Guruji Maharshi Classes YouTube channel ની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મારી ચેનલ ઉપર તમે નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે આગળને જે ચાર ભાગ જોયા, ભાગ 1, ભાગ 2, ભાગ 3 અને ભાગ 4. આની અંદર પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ, સમય સંખ્યાઓ, અસમય સંખ્યાઓ, વાસ્તવિક સંખ્યાઓ, અયુગ્મ સંખ્યાઓ, યુગ્મ સંખ્યાઓ, અવિભાજ્ય સંખ્યાઓ, વિભાજ્ય સંખ્યાઓ, પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓ, પછી અંકગણિતનું મૂળભૂત પ્રમેય, ગુસા અ અને લસા અ, આટલી વસ્તુ શીખી ગયા છીએ. બરાબર છે? હવે આપણે આગળ વધવું છે. અહીંયા પ્રમેય 1.2, પ્રમેય 1.1 જે હતો એ આપણો અંકગણિતનું મૂળભૂત પ્રમેય હતો. બરાબર છે? એની અંદર કોઈ પણ સંખ્યા છે એના અવિભાજ્ય અવયવો જે હોય એને આપણે કોઈ પણ ક્રમમાં લખી શકીએ. જો કે નીચલા ધોરણની અંદર આપણે ક્રમનો નિયમ શીખીને આવ્યા હતા એ, બરાબર, જેને આપણે અહીંયા પ્રકરણ 1માં સાબિતી ક્યાંય આપવાની નથી, ખાલી સમજવાના છે. પ્રમેય સાબિતી જે છે એ પ્રમેય 6.1, પ્રકરણ 6 ની અંદર પ્રમેય 6.1 છે, સમપ્રમાણતાનું મૂળભૂત પ્રમેય જે આપણે સાબિત કરવાનું છે. મોસ્ટ આઈએમપી છે, પહેલી પરીક્ષામાં તમારે એ જ હશે. બરાબર, અત્યારથી કહી દઉં છું. અને વર્તુળ ચેપ્ટરની અંદર બે પ્રમેયો છે એ સાબિત કરવાના થશે. બરાબર, ક્યાંક ક્યાંક રાઇડરો જે કહેવાય સ્ટાન્ડર્ડના વિદ્યાર્થીઓ માટે, ત્યાં તમારે રાઇડરો સાબિત કરવાની આવશે. બરાબર, હવે જો અત્યારે આપણે સમજવા જઈ રહ્યા છીએ પ્રમેય 1.2, ખૂબ જ સરળ છે. સ્વાધ્યાય 1.2 છે એનો દાખલો પહેલો જ ગણવા માટે આપણા માટે ખૂબ જ અગત્યનો પ્રમેય છે. બરાબર, કે કૌંસમાં કારણ કે કરીને લખવાનું થશે. જો તરત જ સમજાઈ જશે, પૂરેપૂરું ધ્યાન આપજો કે શું કહેવા માંગે છે આપણાને. ધારો કે પી એ એક અવિભાજ્ય સંખ્યા છે. ધન પૂર્ણાંક એ માટે એ વર્ગ એ પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય હોય. બરાબર છે? નીચે આપણે એક ઉદાહરણ લીધું છે, એ ઉદાહરણ ઉપર તમને તરત જ ખબર પડી જશે. જો અહીંયા ચલો, બે જે છે એ અવિભાજ્ય સંખ્યા છે. કેવી છે? અવિભાજ્ય સંખ્યા છે. જેના ફક્ત બે જ અવયવો હોય એને શું કહેવામાં આવે છે? અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. 2, 3, 5, 7, 11, 13, 17, 19, 23, બરાબર? તો જેના ફક્ત બે જ અવયવો હોય એને અવિભાજ્ય સંખ્યા કહેવામાં આવે છે. તો વિધાન જે પ્રમેય છે એ શું કહેવા માંગે છે? તો અહીંયા જો 6 વર્ગ, 6 નો વર્ગ એ 2 વડે વિભાજ્ય છે. 6 નો વર્ગ કેટલો થાય બેટા? 36 થાય. કેટલો થાય? 36. ચલો 36 ને તમે 2 વડે ભાગો તો શેષ શૂન્ય આવે ને? બરાબર. જો ભાગીને ચેક કરીએ, 2 એકા 2, 3 માંથી 2 જાય તો 1, 2 અઠા 16, 16 માં 16 જાય તો સ્લીપ બહુ મારે, તો 36 ને 2 વડે તમે નિશેષ ભાગી શકો છો. આ પ્રમેય એવું કહે છે કે 36 ને જો તમે 2 વડે ભાગી શકતા હોય, એટલે કે 6 ના વર્ગને 2 વડે ભાગી શકતા હોય, તો એનો જે વર્ગમૂળ છે ને એને પણ 2 વડે ભાગી શકાય. આ પ્રમેય એવું કહે છે. બેટા ધ્યાન આપજો પૂરેપૂરું. 36 ને 2 વડે ભાગી શકાય તો 6 ને પણ 2 વડે ભાગી શકાય. ટૂંકમાં એ 6 નો વર્ગ હતો, એના પરથી બગડો દૂર કરે, કેટલા બની ગયા? 6. 36 ને તમે 2 વડે ભાગ્યા તો શેષ શૂન્ય આવી છે. એમ 6 ને પણ 2 વડે ભાગો, શેષ શૂન્ય આવે ને? તો આ પ્રમેય આપણને શું કહે છે કે કોઈ પણ સંખ્યા હોય, આ રીતના અવિભાજ્ય સંખ્યા એ કોઈના વર્ગને ભાગી શકાતા હોય તેના વર્ગમૂળને પણ ભાગી શકાય. બરાબર છે? અહીંયા 6 ના વર્ગને 2 વડે ભાગીએ તો 6 ને પણ 2 વડે ભાગી શકાય છે. જોઈ લો એકવાર, 6 ભાગ્યા 2, 2 તરી 6, 6 માં 6 જાય તો 0. જોયું? અહીંયા 36 ને 2 વડે ભાગ્યા તો શેષ શૂન્ય આવે, અને 36 નું વર્ગમૂળ 6 જે છે એને 2 વડે ભાગ્યા તો પણ શેષ શું આવે? શૂન્ય આવે. બરાબર છે? તો આ કહેવાનો મતલબ એ છે કે અહીંયા 6 ના વર્ગને 2 વડે ભાગી શકો તો 6 ને પણ 2 વડે ભાગી શકો. કોઈ વર્ગને 2 વડે ભાગી શકતા હોય ને તો એના વર્ગમૂળને પણ 2 વડે ભાગી શકાય. આપણે ઉદાહરણ તરીકે 2 લીધા છે. આવા 3 વડે ભાગી શકાતા હોય, 5 વડે, 7 વડે ભાગી શકાતા હોય છે. બરાબર છે? મગજમાં ઉતરી બેટા બોલે આમાં ખ્યાલ આવ્યો છે? બરાબર છે ભાઈ? રેડી? ઓકે, ફરી બોલી જાઓ એકવાર. 6 નો વર્ગ કેટલો થાય બેટા? 6 નો વર્ગ 36. 36 ને 2 વડે ભાગીએ શેષ શૂન્ય આવે? આવે કે નહીં? 36 ને 2 વડે ભાગીએ તો શેષ શૂન્ય આવે. ચલો, 36 નું વર્ગમૂળ કેટલું? 6. કેટલો? 6. ચલો, 6 ને 2 વડે ભાગીએ શેષ શૂન્ય આવે? ઓકે, તો અહીંયા કહેવા એ માંગુ છું કે 6 નો વર્ગ 36 નો જે 2 વડે ભાગી શકાતા હોય તો 6 ના વર્ગનું વર્ગમૂળ કેટલો આવે? 6. એટલે કે 36 નું વર્ગમૂળ કેટલો આવે? 6. એને પણ 2 વડે ભાગી શકાય છે. ઓકે, રેડી? આગળ વધીશું હવે. ચલો ત્યારે એક મિનિટ, ડાઉટ આપણે છેલ્લે લઈશું. ડાઉટ, કારણ કે તમારા ડાઉટ જો લેવા જઈશ તો આપણે થોડુંક જેમ જ ચર્ચા થશે, એટલે ડાઉટ તમારા બેટા હું છેલ્લે લઈશ. બરાબર? એટલે દરેકને મગજમાં પ્રશ્ન યાદ રાખજો, કોઈનો ડાઉટ રહી જશે નહીં. બરાબર છે? ડાઉટ છેલ્લે લો બેટા, હાલ પૂરું ધ્યાન આપો. એકવાર આખું જેટલું છે ને એટલું સમજી લઈએ. જો પી અવિભાજ્ય સંખ્યા હોય તો વર્ગમૂળમાં પી અસમય સંખ્યા છે. ગઈકાલ છેલ્લે મેં વાત કરી હતી અથવા તો આગલા વિડીયોની અંદર મેં વાત કરી હતી, કોઈ પણ અવિભાજ્ય સંખ્યા હોય ને બેટા, તો એનું વર્ગમૂળ અસમય સંખ્યા જ હોય. બરાબર છે? તો ધારો કે બે અવિભાજ્ય સંખ્યા છે તો એનો વર્ગમૂળ 2 કેવું કહેવાય? અસમય સંખ્યા કહેવાય. કેવું કહેવાય? અસમય સંખ્યા. એમ 3 જે છે, 3 અવિભાજ્ય સંખ્યા છે તો વર્ગમૂળમાં 3 કેવી સંખ્યા કહેવાય? અસમય સંખ્યા કહેવાય. જોતા રહેજો, ફટાફટ ફરી જોઈ લો બેટા.
બે અવિભાજ્ય છે તો એનું વર્ગમૂળ બે કેવું છે? અસમય સંખ્યા છે. ત્રણ અવિભાજ્ય છે તો એનું વર્ગમૂળ અસમય સંખ્યા છે. તો દરેક જે અવિભાજ્ય સંખ્યા છે એના વર્ગમૂળ જે છે એ અસમય સંખ્યા જ હોય, કારણ કે એના જે વર્ગમૂળ છે ને એ અનંત અનાવૃત મળે છે. કેવા મળે છે? અનંત અનાવૃત મળે છે. એટલા માટે જેને અનંત અનાવૃત હોય એ બધી સંખ્યાઓને અસમય સંખ્યાઓ કહેવામાં આવે છે. ટૂંકમાં બે નું વર્ગમૂળ અસમય સંખ્યા, ત્રણ નું વર્ગમૂળ અસમય સંખ્યા, પાંચ નું વર્ગમૂળ અસમય સંખ્યા, બરાબર? ટૂંકમાં વર્ગમૂળમાં 7, વર્ગમૂળમાં 11, વર્ગમૂળમાં 13, વર્ગમૂળમાં 17, આ બધી સંખ્યાઓને અસમય સંખ્યાઓ કહેવાય. ટૂંકમાં જેટલી અવિભાજ્ય સંખ્યાઓ છે એના વર્ગમૂળ કેવા હોય? અસમય સંખ્યા જ હોય. આ વિધાન આપણને એવું કહેવામાં, જો એક ઉદાહરણ મેં લખ્યું છે એનું, દાખલા તરીકે બે એ કેવી સંખ્યા છે? અવિભાજ્ય સંખ્યા છે. તો બે નું વર્ગમૂળ શું મળે? અસમય સંખ્યા મળે. જો ધ્યાન આપજો, જે સંખ્યા અવિભાજ્ય હોય ને એનું વર્ગમૂળ છે અસમય સંખ્યા જ મળે, બરાબર છે? દાખલા તરીકે બે એ અવિભાજ્ય હોવાથી વર્ગમૂળમાં બે અસમય સંખ્યા છે. જો કોઈ અવિભાજ્ય સંખ્યા પી એ એ વર્ગનો અવયવ હોય તો તે એનો પણ અવયવ હોય જ, બરાબર? જો આ પ્રમેય 1.2 છે ને એને અનુલક્ષીના વિધાન છે બેટા. ટૂંકમાં પ્રમેય 1.2 જ છે, ફક્ત એનું સ્થાન બદલ્યું. જુઓ આમાં શું લખ્યું હતું કે એ એ એ વર્ગ એ પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય હોય, અને ફેરવીને લખ્યું છે. એ શું કીધું? પી એ એ વર્ગનો અવયવ હોય તો તે એનો પણ અવયવ હોય. જો આ વિધાન તમને સમજાણું હશે ને તો અહીંયા તકલીફ નહીં પડે. પછી એને આ રીતે લખ્યું છે, અને દાખલા તરીકે બે એ છ વર્ગનો અવયવ હોવાથી બે એ છ નો પણ અવયવ છે. જોતા રહેજો, મગજ હાજર રાખજો, પૂરેપૂરું હાજર રાખજો. ચલો છ નો વર્ગ કેટલો થાય બેટા? 36 થાય. ટૂંકમાં બે એ 36 નો અવયવ કહેવાય, કહેવાય ને? 36 ને બે વડે ભાગો છે શું આવશે? શૂન્ય આવશે. તો બે એ 36 નો અવયવ કહેવાશે, બરાબર છે? બે એ છ ના વર્ગનો અવયવ હોય તો બે કોનો અવયવ થશે? છ નો. ઉપરથી વર્ગ દૂર કરી દો, બે ના ઘડિયામાં છ આવે ને, બરાબર? તો બે એ છ નો અવયવ છે. જેમ બે એ 36 નો અવયવ હતો, છ ના વર્ગનો અવયવ હતો, એમ એ બે જે છે એ છ નો પણ અવયવ છે. આનું વાત છે, ફેરવીને લખ્યું ખાલી. છ વર્ગ પાછા લઈ ગયા, બગડો આગળ લઈ ગયા છીએ. વાત એની એ જ છે. પ્રમેય 1.2 નો બે જ છે, બરાબર છે? આપણે આ વિધાનનો દાખલાની અંદર ઉપયોગ થવાનો છે. વિધાનમાં આપણે દાખલામાં જયારે લખશો ને સ્વાધ્યાય 1.2 ની અંદર, બરાબર, એની અંદર આ રીતે લખવાનું છે, બે એ છ વર્ગનો અવયવ છે, તેથી બે એ છ નો પણ અવયવ છે. દરેક જે આવું લખવાનું થશે બેટા. ફરી એકવાર બોલું છું, આ વિધાન હું ત્યાં ફરી દાખલામાં યાદ કરાવીશ તમને. બે એ છ વર્ગનો અવયવ છે, તેથી બે એ છ નો પણ અવયવ છે. ઉપરથી ખાલી બગડો દૂર કરવાનો હશે, બરાબર છે? તો ત્યાં ફરી આપણે આની ચર્ચા કરીશું, બરાબર છે?
જો એ સમય સંખ્યા હોય તથા વર્ગમૂળમાં બી એ શૂન્યેતર અસમય સંખ્યા હોય તો એ વત્તા વર્ગમૂળમાં બી, એ માઇનસ વર્ગમૂળમાં બી, એ ગુણ્યા વર્ગમૂળમાં બી તથા એ ભાગ્યા વર્ગમૂળમાં બી અસમય સંખ્યાઓ છે. આ વિધાન આપણને શું કહેવા માંગે છે બેટા, પૂરેપૂરું ધ્યાન આપજો. કોઈ પણ સંખ્યા આપેલી હોય એનો એક ભાગ સમય હોય અને બીજો ભાગ અસમય હોય અને બંને વચ્ચે સરવાળાનો સંબંધ હોય, બાદબાકીનો સંબંધ હોય, ગુણાકારનો સંબંધ હોય કે ભાગાકારનો સંબંધ હોય, બરાબર છે? એ દરેક આખી સંખ્યા જે છે ને એને અસમય સંખ્યા જ કહેવાય. ધોરણ 9 ની અંદર આવી ગયું છે આમ. જો ફરી નીચે અમે ઉદાહરણ લીધું છે, જો ચલો બેટા, બગડો છે સમય કહેવાય કે અસમય કહેવાય? રાઈટ. ચલો, વર્ગમાં 3 છે સમય કહેવાય કે અસમય કહેવાય? અસમય કહેવાય. તો આની અંદર એક ભાગ સમય છે અને બીજો ભાગ શું છે? અસમય છે. હવે આખી આ જે સંખ્યા બની છે બેટા એને શું કહેવું, સમય કે અસમય? અસમય. યાદ રાખજો, એક ભાગ સમય હોય અને બીજો ભાગ અસમય હોય, એમની વચ્ચે પછી સરવાળાનો સંબંધ હોય, બાદબાકીનો સંબંધ હોય, ગુણાકારનો સંબંધ હોય કે ભાગાકારનો સંબંધ હોય, આખી આખી જે સંખ્યા છે ને બેટા એને અસમય સંખ્યા જ કહેવાય. શું કહેવાય? અસમય. એ આખી આખી સંખ્યા જે બને છે ને એને અસમય સંખ્યા જ કહેવાય. ઓકે, મગજમાં ઉતરી ગયું બેટા? રેડી? એક ભાગ સમય હોય અને બીજો ભાગ અસમય હોય તો આખી જે સંખ્યા છે એને અસમય સંખ્યા જ કહેવાય. બરાબર છે? ઓકે, ચલો હવે વિભાજ્યતાની ચાવી. હવે આ વસ્તુ એવી છે કે ધોરણ 6 ની અંદર આપણે ભણીને આવ્યા છીએ. ધોરણ 6 ની અંદર પ્રકરણ 3 સંખ્યા સાથે રમત, એ પ્રકરણનું નામ હતું સંખ્યા સાથે રમત, અને એની અંદર આ વિભાજ્યતાની ચાવીઓ જે છે એ આપણે ભણ્યા હતા. બરાબર છે? તો એ ખાલી અત્યારે આપણે યાદ કરવાની, એ આવડે જ છે આપણને. બરાબર છે? અને ખૂબ સરળ છે. આપણું પહેલું સ્વાધ્યાય છે સ્વાધ્યાય 1.1 ના જે દાખલા ગણવાના છે ને બેટા, એની અંદર આ ચાવીઓ આપણને ખૂબ ઉપયોગી થવાની છે. બરાબર? ફટાફટ તમે અવિભાજ્ય અવકલન કરી શકશો અને પછી એના દાખલા ગણી શકશો. એટલે એક એક ચાવી જેટલો ઉપયોગ થવાનો છે ને એટલી ચાવીઓ હાલ લઈએ. બરાબર? પહેલે આમાં લઈએ 2 ની ચાવી બેટા, પૂરેપૂરું ધ્યાન આપજો, તમને આવડે જ છે. જે સંખ્યાનો એકમનો અંક 0, 2, 4, 6 કે 8 હોય તે સંખ્યાને 2 વડે નિશેષ ભાગી શકાય. આ અંકો યાદ રાખી લો. ટૂંકમાં એકમના જે અંકો છે બેકી હોય, કેવા હોય? બેકી. 0 ને બે કીમ લેવાનું બેટા. 0 ને અહીંયા આપણે બે કીમ લઈશું ચાવી પૂરતો. બરાબર છે? તો એકમનો અંક અહીંયા 0 હોય, 2 હોય, 4 હોય, 6 હોય કે 8 હોય, યાદ રાખો 0 2 4 6 8, 0 2 4 6 અને 8. એકમનો અંક તમને એ દેખાય ને તો સમજી લેવાનું સંખ્યા ભલે ગમે એવડી મોટી હોય, બરાબર, 2 અંકની હોય, 3 અંકની હોય, 4 અંકની હોય, 5 અંકની હોય, ગમે એવડી સંખ્યા હોય, એકમનો અંક જ ખાલી જોવાનો. એકમનો અંક જોઈ અને તમે કહી શકશો કે એ સંખ્યાને 2 વડે ભાગી શકાય છે કે નહીં, બરાબર છે. ચલો 210 માં એકમનો અંક શું છે? 0 છે. 210 ને 2 વડે ભાગો ને તો શેષ 0 જ આવે, બરાબર છે. મોઢે ગણતરી થઈ ગઈ. કેટલી આવે બેટા? 105. સાચું છે. 2 એકા 2, 2 પંચા 10, 105. 342 જે છે એનો એકમનો અંક 2 છે, 2 વડે ભાગો ને તો શેષ 0 આવે. કેટલા બેટા? ઓકે. ચલો 124 માં એકમનો અંક 4 છે, 2 વડે ભાગી શકાય, શેષ 0 આવે. ઓકે. 516 માં એકમનો અંક 6 છે, 2 વડે ભાગી શકાય, શેષ 0 આવે. 4328 ના એકમનો અંક 8 છે, 2 વડે ભાગીએ તો શેષ 0 આવે. તો આ રીતના એકમનો અંક યાદ રાખી લેજો. શરૂઆત ત્યાંથી જ લાઈનસર જ આપણે ચાવીઓનો ઉપયોગ કરીશું, ડાયરેક્ટ કુદકા નહીં મારવાના. પહેલા 2 ની ચાવીનો ઉપયોગ, પછી 3 ની ચાવીનો, 5 ની ચાવીનો, એ રીતના. બેટા બોર્ડમાં ધ્યાન આપજો. તો આ રીતે 2 ની ચાવીનો ઉપયોગ થઈ શકશે. આપણે સ્વાધ્યાયની અંદર આનો ઉપયોગ કરીશું. હવે 3 ની ચાવી. 3 ની ચાવી કેટલાક લોકોને અઘરી લાગતી હોય છે, જો કે ખૂબ સરળ છે. 3 ની ચાવીનો ઉપયોગ કરવા માટે શું કરવાનો? અંકોનો સરવાળો કરવાનો. શું કરવાનો? અંકોનો સરવાળો. પૂરેપૂરું ધ્યાન આપજો. પેલા 3 ની ચાવી, આપેલી સંખ્યાના અંકોના સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય, બરાબર. જે પણ સંખ્યા આપેલી છે આના પહેલા અંકોનો સરવાળો કરવાનો, બરાબર છે. જો અહીંયા મેં એક ઉદાહરણ લીધું છે 4332, બરાબર. આની અંદર જે પણ અંકો આપેલા છે 4, 3, 3 અને 2, સમજો બેટા, ધ્યાન આપજો બોર્ડમાં. આ બધા જ અંકોનો શું કરવાનો? આપણે સરવાળો કરવાનો. 4 વત્તા 3 વત્તા 3 વત્તા 2 બરાબર 4 ને 3 7 ને 3 10 ને 2 12. ચલો 12 ને 3 વડે ભાગીએ તો શેષ 0 આવે. ટૂંકમાં મોટા ભાગે સરવાળા નાના હશે, 3 ના ઘડિયામાં આવી જાય એવા. તો આપણે સરવાળો કરીને એ ચેક કરવાનો કે જે સંખ્યા એ છે 3 ના ઘડિયામાં આવે છે કે નહીં. ચલો 12 છે 3 ના ઘડિયામાં આવે, 3 ચોક 12 આવે છે ને. તો એનો મતલબ એ થયો કે 4332 ને તમે 3 વડે નિશેષ ભાગી શકાય. અંકોનો સરવાળો કરી દેવાનો અને સીધો ઘડિયો બોલવાનો, એ ઘડિયામાં એ સરવાળો જે છે એ આવે છે કે નહીં, બરાબર છે.
તો અહીંયા 4332 જે છે એને આપણે 3 વડે નિશેષ ભાગી શકીશું. ખ્યાલ આવી ગયો 3 ની ચાવીનો? હજુ વારંવાર આપણે દાખલાની અંદર આનો ઉપયોગ કરીશું એટલે તમને 3 ની ચાવી પાકી આવડી. બીજું, આ ચાવીઓ છે તૈયાર કરી દેજો, મોઢે કરી દેવાની, એટલે ફટાફટ તમને તરત જ કઈ ચાવી શું કહેવા માંગે છે ને ખ્યાલ આવે. હવે 5 ની ચાવી ખૂબ જ સરળ. 5 ની ચાવી છે, ખૂબ જ ઈઝી છે. જે સંખ્યાનો એકમનો અંક 0 અથવા 5 હોય તે સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય છે. કાં તો એકમનો અંક 0 આપેલો હોય અથવા તો 5 આપેલો હોય તો તે સંખ્યાને તમે 5 વડે નિશેષ ભાગી શકો. બરાબર છે? જો અહીંયા 510 છે, એનો એકમનો અંક શું છે? 0. તમે આને 5 વડે ભાગો ને તો શેષ 0 જ આવે. આનો એકમનો કેટલો છે? 5 છે, તો 5 વડે નિશેષ ભાગી શકાય, શેષ 0 આવે. અહીંયા એકમનો અંક 0 છે, 5 વડે ભાગી શકાય. એકમનો અંક 5 છે, 5 વડે નિશેષ ભાગી શકાય. બરાબર? તમે શરૂઆતની સંખ્યા જુઓ, 5 વડો, 5 ને 5 વડે ભાગીએ તો શેષ 0, 5 એકા 5. એના પછી આવે 10, 10 નો એકમનો અંક શું છે? 0 છે. 5 દુ 10 ભાગી શકાય છે. ચલો 15, 5 તારી 15, એકમનો 5 હતો. ચલો 20, 20 નો એકમનો અંક 0, 5 ચોક 20 આવી ગયો. ચલો 25, 25 નો એકમનો અંક 5, પાયો પાયો 25. ચલો 30, 30 નો એકમનો અંક 5 30, એકમનો અંક 0 છે. ચલો 35, 35 નો એકમનો અંક 5, 5 સીતા 35. ટૂંકમાં ખ્યાલ આવી ગયો. એકમનો અંક 0 હોય અથવા તો 5 હોય તે સંખ્યાને આપણે 5 વડે નિશેષ ભાગી શકીએ છીએ. હવે આપણે 7 ની ચાવી જોઈએ બેટા. 7 ની ચાવી બેટા, પૂરેપૂરું ધ્યાન આપજો, એકદમ સરળ છે. ક્યારે તમે જાણીને ક્યારે તમે ભણ્યા નથી, ધોરણ 10 સુધી આવ્યા ત્યાં સુધી 7 ની ચાવી ભણ્યા નથી. કેટલી સરળ છે તમે જુઓ. પેલાનું વિધાન જો બેટા, બોર્ડમાં ધ્યાન બેટા, પે એટેન્શન યાર. આપેલ સંખ્યાનો છેલ્લો આંકડો ચેકી તે આંકડાનું બમણો બાકીની સંખ્યામાંથી બાદ કરો. છેલ્લે નાની સંખ્યા વધે ત્યાં સુધી આ ક્રિયા ચાલુ રાખો. છેલ્લે મળેલી નાની સંખ્યાને 7 વડે નિશેષ ભાગી શકાય તો આપેલી મૂળ સંખ્યાને 7 વડે નિશેષ ભાગી શકાય. જો કદાચ વિધાનમાં ખબર નહીં પડી હોય, પણ આપણે પ્રેક્ટિકલી ઉદાહરણ લઈને સમજીએ. દાખલા તરીકે મેં 343 લીધા છે. પૂરેપૂરું ધ્યાન આપજો, કેટલી સરળ આ ચાવી છે. ચાવીમાં શું કીધું બેટા? કે છેલ્લો અંક ચેકવાનો. એ છેલ્લો અંક 3 હતો, 3 ને આપણે શું કરી દીધા? ચેકી દીધા. હવે જે અંક ચેક્યો છે ને એના બમણા કરવાના. તો 3 ના બમણા કેટલા? 3 ને 3 6. ઓકે, તો જે 6 આયા છે ને બાકી જે 34 વધ્યા હતા ને એમાંથી શું કરી દેવાના? બાદ કરી દેવાના. ચલો 34 માંથી 6 જાય કેટલા વધે? ઓકે, 28. બેટા 28 7 ના ઘડિયામાં આવે? 7 4 28.
તો આપણે અહીંયા 28 7ના ઘડિયામાં આવે છે, એટલે અહીંયા કહી શકીએ કે 343 ને 7 વડે નિશેષ ભાગી શકીએ, બરાબર છે? તો અહીંયા લખશો તે 28 ને 7 વડે નિશેષ ભાગી શકાય છે, તેથી 343 ને 7 વડે નિશેષ ભાગી શકાય છે. બેટા, એક મિનિટ સમજજો હો. આ તો એક નાનકડી સંખ્યા હતી એટલે તરત જ એક જ સ્ટેપમાં આવી ગયા આપણા 28. અમુક સંખ્યાઓ બહુ મોટી હોય ને તો આ ક્રિયા વારંવાર ચાલુ રાખવાની. ધારો કે અહીંયા હજુ સંખ્યા મોટી છે તો ફરી છેલ્લો અંક ચેકવાનો, એના બમણા હજુ બાદ કરવાના. સાતના ઘડિયામાં આવે છે કે નહીં, સાતનો ગુણક છે કે નહીં, સાતનો અવયવ છે કે નહીં, બરાબર છે? તો આખી સંખ્યાને તમે 7 વડે નિશેષ ભાગી શકો, બરાબર છે? તો 7ની ચાવી તમને આવડી જાય બેટા? આવડી જાય બેનો? આવડી જાય. ચલો, thank you very much, ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ભારતી, જય હિન્દ, જય મા સરસ્વતી.